જો મિત્રો, તમે પણ 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે રેલવે વિભાગની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. સાઉથ ઇસ્ટર્ન રેલવે દ્વારા કુલ 1266 પ્લસ જગ્યાઓ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે. કુલ જગ્યાઓ રહેશે 1266. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 1 મે 2024. તો સંપૂર્ણ વિગત છે આપણે વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. આગળ વાત કરીએ એ મુજબ સાઉથ ઈસ્ટર્ન રેલવે દ્વારા ભરતીની જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર દક્ષિણ પૂર્વ રેલવે ભરતી 2024 દ્વારા કુલ 1200 પ્લસ જગ્યાઓ ઉપર છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. આ ભરતી છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખવામાં આવેલી છે. તેની સંપૂર્ણ વિગત આપણે વન બાય વન આપણે વિગતો જોઈએ. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું. તો કે સાઉથ ઈસ્ટર્ન રેલવે દ્વારા એપ્રેન્ટિસની પોસ્ટ માટે 12,200 પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે જાહેરનામું છે તે 2 એપ્રિલ 2024ના દિવસે બહાર પાડી દેવામાં આવેલું હતું. આપણે બે સામાન્ય માહિતીથી હવે શરૂઆત કરીશું. તો કે સાઉથ ઈસ્ટર્ન રેલવે ભરતી 2024, તો કે પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? તો કે 1266 જગ્યાઓ ખાલી છે. ખાલી જગ્યાઓ ઉપર કઈ કઈ પોસ્ટો છે તેની ઉપર ચર્ચા કરીએ તો કે ડીઆરએમ ઓફિસ રાયપુર વિભાગ માટે 960 જગ્યાઓ ખાલી છે અને વેગન રિપેર શોપ રાયપુરની અંદર 306 જેટલી જગ્યાઓ ખાલી છે. તો આવી રીતે કુલ 1266 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન તમને રાયપુરની અંદર આપવામાં આવશે, એટલે કે ભારતની અંદર કોઈ પણ જગ્યાએ મળી શકે છે, પરંતુ પ્રેફરન્સ છે તે રાયપુર વિભાગ રાખવામાં આવેલો છે. વયમર્યાદા જોઈએ તો કે ઓછામાં ઓછી વયમર્યાદાની કોઈ પણ પ્રકારની જોગવાઈ કરવામાં આવેલી નથી. તેમ છતાં તમે 18 વર્ષથી લઈને વધુમાં વધુ 24 વર્ષની વયમર્યાદા છે તે રાખી શકો છો. વધુમાં વધુ છે તે 24 વર્ષની વયમર્યાદા છે. બાંધછૂટ છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે, જેની અંદર તમને સંપૂર્ણ વિગત મળી જશે. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની અંદર 10 પાસ પ્લસ આઈટીઆઈ કરેલું હોવું જરૂરી છે અને તમે એપ્રેન્ટિસની પોસ્ટ ઉપર ભરતી ઉપર અરજી કરી રહ્યા છો તો તમારી પાસે આઈટીઆઈનું સર્ટિફિકેટ પણ હોવું જરૂરી ગણાશે. વધારે માહિતી માટે તમારે એનું Notification છે તે વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પસંદગીની પ્રક્રિયા, તો સૌપ્રથમ તમારી પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. કોઈપણ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરી શકે છે, તેની વિગતે માહિતી તમને Notification ની અંદર મળી જશે. પગાર ધોરણ, પગાર ધોરણનો કોઈપણ પ્રકારનો ઉલ્લેખ અહીં કરવામાં આવેલો નથી, તેમ છતાં Notification ની અંદર તમે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. અરજી ફીની વાત કરીએ તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રહેશે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવાર માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. ચૂકવણી કેવી રીતે કરવાની છે? તો કે ચૂકવણી માટે તમે net banking, debit card, credit card અથવા ઇન્ટરનેટ બેન્કિંગનો ઉપયોગ કરીને તમે ચૂકવણી કરી શકો છો. સાથે સાથે જ્યારે અરજી ફોર્મ પ્રિન્ટ કરો છો તેની સાથે તમે અરજી ફીની પણ પ્રિન્ટ આઉટ છે તે કઢાવી લેવાની થશે.
મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 2 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 1 મે 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો રહેશે. 1266 જગ્યાઓ ઉપર ભરતી ઉપર તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરી સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.